અમદાવાદ પ્લેન ઘટનામાં મૃત્યુ પામેલા જંબુસરના મૃતકના પરિવારની મુલાકાતે સાંસદ મનસુખ વસાવા પહોંચ્યા. સારોદ ગામના સાહિલ સલીમ પટેલના પરિવારજનોની મનસુખ વસાવાએ લીધી મુલાકાત. ધારાસભ્ય દેવકિશોર સ્વામી સહિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કુલદીપસિંહ યાદવ, મનનભાઈ પટેલ, બળવંતસિંહ પડિયાર, જ્યોતિષભાઈ, વિરેનભાઈ શાહ, ડોક્ટર રાહુલજી પ્રતાપભાઈ સહિત જંબુસર આમોદ તાલુકાના અગ્રણીઓ હાજર રહ્યા. સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ મૃતકના પરિવારજનોને સાંત્વના આપી. મૃતકના પરિવારની મુલાકાત કરી મૃતકના આત્માને શાંતિ મળે તેમજ પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રભુને પ્રાર્થના કરી.
જે અમદાવાદ વિમાન દુર્ઘટના ઘટી એમાં અનેક લોકો શહીદ થયા. એમાં ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના સારોદ ગામના સલીમ પટેલ ગડ્ડુના પુત્ર સાહિલનો પણ સહિલ પણ એનો ભોગ લેવાયા. બહુ દુઃખદ ઘટના કહી શકાય. સમયસર ડેડ બોડી આપવામાં, ડીએનએ ટેસ્ટ કરવામાં પણ થોડો વિલંબ થયો છે, પણ પ્રક્રિયા જ એવી હતી કે ડેડ બોડી ઓળખી શકાય એવી સ્થિતિ જ નહોતી કે ડીએનએ ટેસ્ટ કરવો જરૂરી હતો. રાત્રે સાહિલની ડેડ બોડી અહીંયા આવી, એમના રીત રિવાજ મુજબ રાત્રે વિધિ કરી. ભરૂચ જિલ્લામાં ત્રણ ચાર કેસ આ પ્રકારના છે. એ બધા જ ના આત્માને શાંતિ મળે એના માટે પરિવારજનોને આજે અમે મુલાકાત લઈ રહ્યા છીએ. અહીંયા સલીમભાઈના નિવાસસ્થાને ધારાસભ્ય ડીકે સ્વામી, બીજા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો સાથે મળી એમના પરિવારને મળ્યા, આશ્વાસન આપ્યા.
અને પરિવાર પર જે ભયંકર પ્રકારનું દુઃખ આવી પડ્યું છે એ પરમાત્મા સહન કરવાની શક્તિ આપે અને મૃત તો આત્માને શાંતિ આપે, સદગતિ આવે એ રીતના અમે પરમાત્માને પ્રાર્થના કરી અને પરિવારને આશ્વાસન આપ્યું છે. અને ભયંકરમાં ભયંકર ઘટના કે જેનું વર્ણન પણ ના કરી શકાય એવી આખા ગુજરાતના દેશના માટે એક આપત્તિ આવી આવી છે, એનું અમે ભારે દુઃખ વ્યક્ત કરીએ છીએ.